લોકસભાની ચૂંટણીઓ પહેલા જ ભરૂચ લોકસભા બેઠક પર રાજકીય માહોલ ચરમસીમાએ પહોંચ્યો છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની બાબત ચર્ચાનું કેન્દ્ર બની હતી, જે બાદ ગુજરાતના કોંગ્રેસ 24 સીટ અને આપ 2 સીટ ઉપર ચૂંટણી લડશે તેવી બાબત સૂત્રો થકી વહેતી થઈ હતી. સૂત્રો દ્વારા વહેલી થયેલી વાતને લઈને કોંગ્રેસનું રાજકારણ ગરમાયું હતું, જ્યાં સ્વઃ અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ, પુત્ર ફૈઝલ પટેલ સહિતના કોંગ્રેસના નેતાઓ ગઠબંધન થકી ભરૂચની બેઠક કોંગ્રેસના ફાળે આવે તેવી માંગ કરી હતી. નહીં આવે તો આપનો પ્રચાર નહીં કરીએ એવી ચીમકીઓ હાઈકમાન્ડ સમક્ષ ઉચ્ચારી હતી. પરંતુ આ બધા વચ્ચે આજે સત્તાવાર રીતે દિલ્હી ખાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓએ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજી આ મામલે જાહેરાત કરી હતી, જેમાં ગુજરાતની 24 બેઠક ઉપર કોંગ્રેસ અને 2 બેઠક ઉપર ભરૂચ અને ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધન થકી આપના ઉમેદવાર ચૂંટણી લડશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
अच्छा, फैन बंद कर दीजिए।
फैन बंद कर दिया।
राकेश भाई।
भरूच की सीट पे गठबंधन में आम आदमी पार्टी को सीट दी गई है, इस पे आपकी क्या राय है?
देखिए, गांधी परिवार मेरा परिवार है और जो भी आज डिसीजन लिया गया है वो मैंने मीडिया में अभी सुना। मैं दिल्ली अभी शाम को जा रहा हूं और हाईकमांड से वापस बात करूंगा।
आपको अभी भी आशा है कि कुछ उलट हो सकता है?
देखिए, नॉमिनेशन के लिए बहुत टाइम है, इलेक्शन के लिए भी बहुत टाइम है, काफ़ी कुछ हो सकता है।
अगर चैतर वसावा फाइनल होते हैं तो आप सहकार देंगे या फिर विरोध रहेगा?
जी, आप जानते हैं कि हमारी जो रिलेशनशिप है कांग्रेस की भरूच डिस्ट्रिक्ट के साथ, हम यहाँ पर उनकी लोगों की आवाज़ बहुत सालों से बन के आ रहे हैं। मेरे लेट पिताजी श्री अहमद पटेल भी भरूच के लिए उन्होंने बहुत काम किया है। ये हमारी सीट है, ये हमारी कॉन्स्टिट्यूंसी है। बेशक अगर अलायंस में ये आज अनाउंस हुआ कि आम आदमी पार्टी को भरूच लोकसभा की सीट दी जाएगी, मैं और मेरे पार्टी वर्कर्स जो हैं हम तो बिल्कुल इसके विरोध है, लेकिन जो पार्टी बोलेगी वो हमें स्वीकार करना पड़ेगा।
पार्टी ने बोला है चैतर वसावा इंडिया गठबंधन के उम्मीदवार हैं।
मैं अभी दिल्ली जा रहा हूं, मैं हाईकमान से बात करने वाला हूं, उसके बाद मैं और बोलूंगा।
चैतर भाई, आपका कल का ट्वीट है कि मैंने राहुल गांधी को वादा किया है भविष्य का।
और अभी भी वादा दिया है, मैं ज़रूर जीत के आऊँगा अगर कांग्रेस यहाँ से लड़े।
આજરોજ ઇન્ડિયા ગઠબંધનમાં જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ગઠબંધન થયું છે, એમાં ભરૂચ સીટ પરથી મારા નામની જાહેરાત થઈ છે અને અમે વધાવી લઈએ છીએ. એમાં મલ્લિકાર્જુન ખડગેજી, રાહુલજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી અને ભરૂચના અહેમદ પટેલ સાહેબના પરિવાર મુમતાજજી અને ફેજલજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એમને વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને અમે સાથે લઈને, એમને વિશ્વાસમાં લઈને અમે આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને ભરૂચ લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને અમે શ્રદ્ધાંજલિ આપીશું. આજે અમારે સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસના ભરૂચ જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ સાથે સાથે એમના તમામ આગેવાનોને આવનાર દિવસોમાં આ યાત્રામાં અમારી સાથે જોડાય, વધારે ને વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ એ માટે પણ આમંત્રણ આપું છું અને એમને પણ વિશ્વાસ આપું છું કે આ લોકસભાની ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો ચોક્કસ ભરૂચ લોકસભા આપણે જીતીને આપણા ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનને આપી શકીશું.